નમસ્કાર દોસ્તો, હવે અમે આવ્યા છીએ જ્યારે ગુજરાતમાં સૌથી વધુ ઠંડી ક્યાં પડે તો હંમેશા આપણે યાદ કરતા હોય છે ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કચ્છમાં આવેલું નલિયા ત્યાં પડે છે. એટલે હવે અમે નલિયા પહોંચ્યા છીએ અને નલિયાની આ કડકડતી ઠંડીમાં અત્યારે એક મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે અને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ ત્યારે નલિયામાં અમે આવ્યા છીએ મુસ્લિમ સમાજના અગ્રણી સાથે વાતચીત કરવા માટે અને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિમાં કેવી કેવી ટીમ હોવી જોઈએ અને થોડુંક સજેશન લેવા માટે કે જેટલા પણ આગેવાનો છે એ કહી રહ્યા છે કે ખરેખર શું સમાજ માટે કરી શકે તે બાબતે અમે આજે આવ્યા છીએ. ત્યારે સાહેબ, હાજી સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
અસલામ વાલેકમ. મારું નામ છે જુણસભાઈ હાજી અયુબ કુંભાર. જુણસ હાજી અયુબ મારું નામ છે.
હાજી સાહેબ, ખાસ કરીને હાલ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિની વરણી પ્રમુખ તરીકે થવાની છે. પ્રમુખ માટે અને જે પણ પ્રમુખ બનશે એમની પાસે આપને શું આશા છે?
મારો એ છે જે જો કોઈ પણ પ્રમુખ બને તો એના પાસે કાંઈ પણ આગળ હોદ્દા હોવા જોઈએ, ઓફિસ હોય, કોઈ પણ એના પાસે હોદ્દો હોવો જોઈએ ને ક્યાં પણ પહોંચી શકે, એમાં વચમાં રાજકારણ ના આવે, બરાબર? એ ક્યાં પણ પહોંચી શકે, એમાં રાજકારણ ના આવે ને ખરેખર એવો માણસ જોઈએ જે બધાનું કામ કરે, એમાં રાજકારણ વચમાં રાખી કામ એ એવો માણસ નહીં હાલે. એ જો બરાબર એ મુફ્તી સાહેબ બનાવે છે તો મારો એવો વ્યૂ છે એમાં જે ખરેખર માણસ કોઈ પણ હોદ્દા ઉપર મુક્ત થયો હોય, પીએસઆઈ હોય કે પીએસઓ હોય કે આપણો એડવોકેટ હોય, એવા માણસો, એવા માણસની જરૂર છે. કલેક્ટર વંજી શકે પાસે, ડીએસપી પાસે આવા રજૂઆત કરી શકે, ખાસી ભાષામાં સારો પ્રગતિ કરતો હોય એવો માણસ હોવો જોઈએ. એનામાં એ માણસ ઉપર કોઈ પણ દાગ ન હોવો જોઈએ. તો એવો માણસ ખરેખર આપણે જો કે હિત સમિતિ છે એજ્યુકેશન, તો એના માટે આપણે મુસ્લિમ બધા ભેગા થઈને એવો માણસ તમે ગોતો.
કચ્છ મુસ્લિમ સમાજનો અવાજ એટલે હિતરક્ષક સમિતિ, એમના એક અવાજે લાખો માણસો ભેગા થતા હોય છે અને ઘણા એવા મુદ્દાઓ હતા કે જે ખરેખર હિતરક્ષક સમિતિના માધ્યમથી જ એ મુદ્દાઓ થઈ શક્યા છે, બરાબર. પરંતુ હાલ જે સમિતિના જે પણ આગેવાનો છે એમની પણ કોશિશ છે કે સારા સારા આગેવાનો આવે, પરંતુ હાલ મુસ્લિમ સમાજની હાલત આપ જોવો છો એજ્યુકેશનમાં સૌથી નહીવત છે અને આ વિસ્તારમાં તો એજ્યુકેશન ખૂબ ઓછું છે, તો એના બાબતે આપ શું કહેશો?
હિત સમિતિ છે મુફ્તી સાહેબ બનાવે છે, તો એમે અમે ટકી એને આપણે એવું કરીએ છીએ કે અમે આપણે કાયમની ટકી રહે એવું અમને વિચાર છે, બરાબર? તો આ જો કોઈ માણસો છે બરાબર, જો એમાં વ્યક્તિ સર આવે, બરાબર માણસો આવે તો એમાં અમે એને અમારો એ વિચાર છે કે એમાં સારા માણસ આવે ને કે એના પાસે હોદ્દા હોય ને એ માણસ આવે તો સારું, કલેક્ટર પાસે આવી શકે, ડીએસપીનું રજૂઆત હોય, મુસ્લિમ સમાજ ક્યાં પણ પહોંચી શકે એવો માણસ હોવો જોઈએ.
તમે પણ પ્રમુખ રહી ચૂક્યા છો, મારા ખ્યાલથી તમે પણ આ હોદ્દામાં રહી ચૂક્યા છો, ત્યારથી કરીને અત્યાર સુધી કેટલો પરિવર્તન આવ્યું?
હું જ્યારે કુંભાર સમાજનો, અખિલ કચ્છ કુંભાર સમાજનું પ્રેસિડેન્ટ હતો 3 વર્ષ, તો હું મારી રીતે ક્યાં પણ પહોંચી શકતો હતો, બરાબર. એનાથી દાઉદ બોલ્યા હતા, એ સારા કામ કરતા હતા. પછી હવે અમને બીજોને પણ લાભ આપીએ, એવી રીતે અમે મુક્ત થઈ ગયા છે. પછી અમને રફી મહારાજ બી અમને લગભગ મુક્ત આવવાનું છે. તો જો મુસ્લિમ સમાજના ગરીબ હોય કે સાહુકાર હોય ને, એને માટે પહોંચી શકે એવો માણસ જોઈએ. પછી રાજકારણમાં એ પોતાનો હોદ્દો ધરાવતો એવો માણસ ન જોઈએ. ખરેખર માણસ એવો જોઈએ જે મુફ્તી સાહેબ કચ્છ જો કોઈ વિતરણ સમિતિ બનાવી છે એને દાગ ન લાગે એવો માણસ જોઈએ.
ખાસ કરીને મુસ્લિમ સમાજને હાલ કચ્છમાં પાયાની શું સુવિધાની જરૂર છે?
મુસ્લિમની તો જો એક હોસ્ટેલ છે, બરાબર, એ પણ બરાબર નથી હમણાં હાલથી, એમાં પણ થોડો વિવાદ કર્યો છે. પાછો જે મુસ્લિમ હમણાં મુસ્લિમ બહુમતી છે, ઘણી છે, અબડાસામાં લખપતમાં ઘણી છે, પછી પોતામાં જ બધાને હોદ્દા જોઈએ છે. હોદ્દામાં એટલા માટે જે સારો માણસ હોય ને પહોંચી શકે એને હોદ્દો આપે બધા.
ખાસ કરીને કોઈ પણ આગેવાન જ્યારે બનતો હોય છે, લીડર બનતો હોય છે ગામનું, એને આર્થિક ખર્ચ પણ આવતો હોય છે, કેમ કે ઘણું લખપતથી કરીને વાગડ સુધી જવું, તો ખરેખર આનો શું સુઝાવ આર્થિક ખર્ચથી બચવા માટે?
તે આર્થિક ખર્ચમાં તો પોતે જો ઉમેદવાર હોય એ પોતાની હિંમત ધરાવતો હોય પોતે જ ખર્ચો કરે. આજે સુધી કોઈ એવું નથી કે એને બીજા કોઈ ખર્ચો આપે. જે આપણે હું જૂની વાત કરું તો નલિયાની અંદર, નલિયા અબડાસાના અંદર એબલા શેઠ કાયમ દોડતા હતા, નાગિયારી ઇબ્રામ શેઠ નાગિયારી વાળા કાયમ દોડતા હતા, કોઈના પાસે ડીઝલ પણ નથી માંગતા હતા. એવી રીતે વચમાં રાજકારણ ગરીબ માણસ હોય બીજો હોય તો એના માટે એબલા શેઠ, ઇબ્રામ શેઠ નાગિયારીવાળા, મેઠુ બાબા બધા દોડતા હતા. તો હમણાં અત્યારે જે એ ત્રણ જણા જો કોઈ અવાજ કરે એના ઉપર બધા મક્કમ રહેતા હતા, બસ એ હમણાં નથી રહેતા. હું કે મને હોદ્દો જોઈએ, હું કે મને હોદ્દો જોઈએ.
ખાસ કરીને મુસ્લિમ સમાજના ઘણા એવા યુવાનો છે, ખરેખર બહુ એક્ટિવ છે, સમાજ માટે કામો કરે છે, એમનો પણ ખરેખર સમાવેશ સમિતિમાં થવું જોઈએ.
એમાં તો ગ્રેજ્યુએટ માણસ તો જોઈએ ખરેખર. હવે અમારે જે હવે છે અભણ એનું કામ નથી, ખરેખર ગ્રેજ્યુએટ માણસ હવે દોર બદલી ગયો છે ને, હવે પહેલાંનું દોર નથી. ગ્રેજ્યુએટ માણસ જે ઓફિસ પર જાય તો એની થોડીક એની પાસે આધાર હોય, એનો થોડોક ઓફિસ એની રાખે, એવી રીતે સીધી રીતે ગાલ કરી શકે ઓફિસમાં, એવડો માણસ જોઈએ.
ખાસ કરીને મુસ્લિમ સમાજને આજના સમયમાં જો પ્રગતિ કરવી છે, શું કામો કરવા જોઈએ?
મુસ્લિમ સમાજ હમણાં એજ્યુકેશનનું હાલે છે, ખાસ કરીને મદરસાનું હાલે છે કે એજ્યુકેશનનું હાલે છે કે ગરીબ માણસે કોઈ લાભ મળે કે એવું હાલે છે.
આ હતા અબડાસાના આગેવાન અને ખૂબ સારી વાત કરી કે તમે કોઈ પણ સમાજના જ્યારે હોદ્દા ઉપર હો ત્યારે રાજકારણને પરે રાખો, કારણ કે તમારું કાંઈ પણ રાજકારણમાં પદ હોય પરંતુ સમાજ તમારી હંમેશા પહેલી હોય છે અને સમાજ થકી જ તમે આગળ વધતા હો છો. એટલે સમાજના સારા કામો થવા જોઈએ. સમાજના જે પણ આગેવાન બનશે એમને તે પણ સ્વીકાર્ય છે, પરંતુ આપણે વધુ કામો કરવાના છે. ખાસ કરીને એમનો એ જ સવાલ છે કે જે પણ સરકારી અધિકારી, રિટાયર્ડ અધિકારી છે એ પણ આગળ આવે અને આ સમિતિમાં જોડાય. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।